આ જગતમાં Navpad એ સનાતન શાશ્વત છે. કોઈ પણ વ્યક્તિ આ નવપદની ભાવથી આરાધના કરે અને તેને એનું ઉત્તમ ફળ ન મળે એવું બને નહીં. પ્રભાવશાળી એવા આ નવપદની ભાવથી આરાધના કરી તેનું ઉત્તમ ફળ મેળવનારા એવા Shripal મૈણાનું ચરિત્ર આપણે વિચારી રહ્યા છીએ. એમાં આપણે જોયું કે શ્રીપાળે ધવલને મહાકાલ રાજાના દંડમાંથી બચાવ્યા. ત્યાર પછી મહાકાલ રાજા શ્રીપાલના ગુણોથી અભિભૂત થઈ પોતાની મદન સુંદરી નામની કન્યાને Shripal સાથે પરણાવે છે. થોડા સમય બાદ Shripal મહાકાલ રાજા પાસે વિદેશમાં આગળ જવા માટેની સંમતિ માંગે છે. રાજા પાસે સંમતિ મેળવી હવે Shripal આગળ વધે છે. અહીં એ વિચારવા જેવું છે કે હજી થોડા સમય પહેલાં જે શ્રીપાલને એક સામાન્ય કન્યા પ્રાપ્ત થવી અશક્ય પ્રાય હતી, તે જ Shripal પુણ્ય ઉદયમાં આવતા કેવી પ્રગતિ કરી રહ્યા છે. ખાલી હાથે આવેલ Shripal હવે સંપત્તિમાં ધવલ કરતાં પણ આગળ વધી ગયા. મુસાફરીમાં આગળ પ્રયાણ કરતા થોડા દિવસમાં એક બીજું બંદર આવ્યું. ત્યાં વહાણ લંગાર્યા, કાંડા ઉપર મોટી છાવણી કરી. Shripal અને ધવલે પોતાના ભવ્ય રસાલા સાથે પડાવ નાખ્યો. અહીં બજાર બહુ મોટી હતી કે જ્યાં વેપારની દ્રષ્ટિએ ખૂબ અનુકૂળતા હતી. જૂનો માલ સારા ભાવે વેચી શકાય, સામે બીજો સારો માલ સસ્તા ભાવે મળે. એવું મથક જાણીને ધવલ રાત દિવસ જોયા વગર ધંધામાં મશગુલ થઈ ગયો. આખો દિવસ ધંધામાં રચ્યો પચ્યો રહે છે. તમને પણ બિઝનેસમાં રસ કેવો છે? ધંધાની સિઝન હોય ત્યારે તમે ખાવા પીવાનું બધું ભૂલી જાઓ ને, તેમ આ ધવલ પણ અત્યારે તેની માલિકી 250 વહાણ પૂરતી જ હોવાથી તેમાં રહેલ માલની એ લેવેચ કરે છે.
બીજા 250 વહાણમાં શું માલ છે તે જાણે છે, પણ માલિકી શ્રીપાલની હોવાથી કશું કરી શકતો નથી. અહીં Shripal તો કશો ધંધામાં રસ લેતા નથી. આખો દિવસ આનંદ પ્રમોદ, સાત્વિક ઉત્તમ ભોગોને ભોગવતા પોતાનો સમય પસાર કરે છે. ધવલ શ્રીપાલની ધંધા પ્રત્યેની ઉદાસીનતા જોઈ એક દિવસ હિત શિક્ષા રૂપે શ્રીપાલને જણાવે છે કે તમે કેવા માણસ છો? અહીં વેપારની સારામાં સારી તકોનો પાર નથી, ત્યાં તમે વેપાર કરવાને બદલે આ રીતે આનંદ પ્રમોદમાં દિવસ પસાર કરો છો. Shripal કહે છે, શેઠ, અમને આ વેપારની માથાકૂટ ફાવે નહીં અને આમ પણ મારા વાણના માલની જાણકારી તમને છે જ, તો જ્યારે તમે તમારા માલની લેવેચ કરો ત્યારે સાથે અમારા વાણની પણ લેવેચ કરી લેજો. ધવલ શ્રીપાલની આ વાત સાંભળી રાજી થઈ ગયો, કારણ શ્રીપાલનો માલ વેચવામાં કે નવો માલ લેવામાં તે પોતાનો ફાયદો કરી લેશે. તેથી બિલાડીને દૂધ મળે તો કેવી ખુશી થાય, તેમ શ્રીપાલની વાતથી ધવલ આનંદિત થઈ ગયો. મહાપુરુષોના ભાવોને સચોટ રીતે ઓળખાવનારા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબ કહે છે કે અહીં Shripal અને ધવલની મનોદશા વિચારવા જેવી છે. ધવલને ધન કમાવામાં જ રસ છે. ભોગ કરતાં પણ તેને વધારે આનંદ ધનનો સંગ્રહ કરવામાં આવે છે. શાસ્ત્ર આને તામસી પ્રકૃતિ કહે છે. જ્યારે શ્રીપાળનું માનસ અર્થરસિક નથી, પણ ભોગરસિક છે. ભોગમાં પણ તેને સાત્વિક ભોગ, જે મનને વાસ્તવિક આનંદ આપે તેવા ભોગમાં રસ છે. ભોગરસિક જીવોની રાજસી પ્રકૃતિ કહી છે. હવે અહીં બંદર ઉપર ધવલે વેપાર સંભાળી લીધો છે, જ્યારે Shripal ત્રિકાળ પૂજા, ધર્મ આરાધના સાથે આનંદ પ્રમોદ પણ કરે છે. હવે બન્યું એવું કે એકવાર એક ઘોડે સવાર, જે દેખાવથી કોઈ ખાનદાન કુળનો શ્રેષ્ઠી પુત્ર હોય તેવો લાગે છે, તે ચોક પાસે ઊભો છે અને શ્રીપાળને ધારી ધારી જુએ છે. સંગીત, નૃત્ય આદિને માણતા શ્રીપાલની નજર બહાર ગઈ અને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ મને નિરખી રહી છે. Shripal એ યુવાનની મુખમુદ્રાને જોતા જ પારખી ગયા કે તે મને મળવા ઝંખે છે.
તેથી સેવકો દ્વારા આદરપૂર્વક તે યુવકને અંદર બોલાવે છે, સન્માનપૂર્વક બાજુમાં બેસાડે છે. ધર્મની દ્રષ્ટિએ તમને આ બાહ્ય જડ જગતમાં કુતૂહલ હોય તો તે દોષ છે. ઉત્તમ જીવો એ કુતૂહલને દોષરૂપે જાણવા છતાં તેનું નિવારણ કરી શકે તો પણ તેમનું કુતૂહલ સામાન્ય લોક જેવું તુચ્છ ન હોય. અહીં શ્રીપાલને કળા, જ્ઞાન, વિજ્ઞાન આદિમાં વિશેષ રુચિ છે. તેથી પેલા યુવકને પૂછે છે, તમારા નેપથ્ય પરથી તમે આજુબાજુમાં જ વસતા હશો તેવું લાગે છે, તો આ ક્ષેત્રમાં કાંઈ વિશેષ ઘટના થઈ હોય તો જણાવો. યુવક શ્રીપાલને પ્રતિ ઉત્તર આપતા જણાવે છે કે હું કંઈ વિશેષ ઘટના પ્રસંગ જણાવવા જ તમારી પાસે આવ્યો છું. અહીંથી બહુ દૂર નહીં તેવી ટેકરી ઉપરના ઊંચાણના ભાગ પર કનકપુર નામનું સુંદર નગર છે. ત્યાં જીનશાસન પ્રત્યે અવિહડ રાગ ધરાવતો કનકરથ નામનો રાજા છે. રાજાને ધર્મમાં હૃદયપૂર્વક સાથ આપનારી સહધર્મચારી કનકવતી નામની રાણી છે. આ રાજા રાણીને નયનોને આનંદ આપતી, રૂપથી રતિને પણ હરાવે તેવી સ્ત્રીની 64 કલામાં નિપુણ, હૃદયમાં સદા જિનેશ્વર દેવ પ્રત્યે અનુપમ ભક્તિને ધારણ કરતી તેજસ્વી કન્યા છે. તેમના નગર બહાર અતિ ભવ્ય એવું યુગાદિદેવ શ્રી આદિનાથ પરમાત્માનું મનોહર જિનાલય છે, જ્યાં રાજા નિત્ય ભક્તિ કરવા આવે છે. તેમની રાજકન્યા પણ ત્યાં પ્રતિદિન ત્રિકાળ જીન પૂજા કરે છે. પરમાત્મા ભક્તિરૂપે અવસરે અવસરે જિનાલયમાં પોતાની સખીઓ સાથે નૃત્ય આદિ કરે છે. પરમાત્માની વિશેષ અંગરચના કરે છે. એક વખત આ રાજકન્યાએ યુગાદિદેવ પ્રભુની ભવ્ય અને નયનરમ્ય અંગરચના કરી છે. અંગરચનાને છેલ્લો ઓપ આપી રહી હશે ત્યારે રાજા પણ પોતાના નિત્યક્રમ મુજબ પરમાત્મા ભક્તિ માટે ઠાઠપૂર્વક આવ્યો છે. પોતાની કન્યાએ પરમાત્માની સુંદર અંગરચના કરી હતી તે જોઈ રાજાના હૃદયમાં કન્યાના પરમાત્મા પ્રત્યેના ભક્તિભાવની અનુમોદના ઉભરાઈ છે. સાથે મનમાં બાપ તરીકે તેને થાય છે કે આ મારું કન્યારત્ન અજોડ છે, તેને અનુરૂપ યોગ્ય પાત્ર શોધવું અતિ દુષ્કર અને કઠિન છે. યોગાનુયોગ રાજાના મનમાં આ વિચાર ચાલી રહ્યો છે.
ત્યાં કન્યા પ્રભુની અંગરચના પૂર્ણ થવાથી પાછા પગલે ભગવાનને પૂંઠ ન પડે તે રીતે વિનયપૂર્વક ગભારાની બહાર નીકળે છે. તે સાથે જ ગભારાના દરવાજા અચાનક બંધ થઈ ગયા. તે દરવાજા ખોલવા માટે બધાએ ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ રીતે તેમાં સફળતા મળી નહીં. ત્યારે બધા વિચારે છે કે નક્કી કોઈ આશાતના થઈ લાગે છે, જેથી નારાજ થયેલ અધિષ્ઠાયક દેવે દરવાજા બંધ કર્યા છે. રાજકન્યા રડવા લાગી. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહે છે. તે ગદગદ સ્વરે પ્રભુને વિનંતી કરતી કહે છે કે હે કરુણાસાગર, મારા અપરાધની ક્ષમા કરો અને મને દર્શન આપો. એ સમયે શાસ્ત્રનો જાણકાર રાજા વિચારે છે કે આસાતના ખરેખર કન્યાએ નથી કરી, પરંતુ મેં જીન મંદિરમાં પ્રવેશ કર્યા પછી કન્યાને યોગ્ય પાત્ર કેમ મેળવવું તેનો વિચાર કર્યો, જે નિસ્સિહીના ભંગ સ્વરૂપ છે. પરમ પૂજ્ય પંડિત મહારાજ સાહેબ કહે છે કે તમે જાણો છો ને કે જિનાલયમાં પ્રવેશ કરતા નિસ્સિહી 3 વખત બોલીને પછી પ્રવેશ કરવાનો છે, કે જિનાલયમાં પ્રવેશ કરવા માટેની પ્રી કન્ડિશન નિસ્સિહી છે. પણ તમારે તો આ કાંઈ લાગે વળગે નહીં ને. નિસ્સિહીનો મતલબ સંસારની સર્વ પ્રવૃત્તિઓનો જિનાલયમાં પ્રવેશ કરતા મન વચન કાયાથી ત્યાગ કરવાનો છે. એટલે જીન મંદિરમાં પ્રવેશ કર્યા પછી સંસાર સંબંધી વિચાર, વચન પ્રયોગ કે વર્તન કશું કરાય નહીં. વર્તમાન કાળમાં જિનાલયમાં મોબાઈલ સાથે જ લોકો આવતા હોય છે. જાણે નિસ્સિહી તો ભૂલી જ ગયા છો. અમુક તો મોબાઈલ દ્વારા ધંધાના સોદા પણ કરી લે. દુનિયાના કોઈ પણ ધર્મમાં ધર્મસ્થાનકોના પ્રવેશ માટેની પ્રી કન્ડિશન આટલી કડક નથી. તમને થશે કે આટલું કડક કેમ? પરંતુ ધર્મસ્થાનકનું વાતાવરણ પવિત્ર રાખવા આ શરત અત્યંત જરૂરી છે. તમે અહીં આવીને મલિન ભાવો કરો તો એ એક પ્રકારનું માનસિક પ્રદૂષણ છે કે જેનાથી ધર્મસ્થાનકની પવિત્રતામાં ઉણપ આવે છે. તેથી જ નિસ્સિહીપૂર્વક જિનાલયમાં પ્રવેશ કરવાનો છે.
અને પછી પણ જો તે નિસ્સિહીનો ભંગ કરો તો આસાતનાનું પાપ લાગે. અહીં રાજા રાજકન્યાને કહે છે કે દીકરી, તે કોઈ આસાતના નથી કરી, પરંતુ મેં જ તને પ્રભુની અંગરચના કરતા જોઈને તારે યોગ્ય ઉત્તમ પાત્ર કેમ પ્રાપ્ત કરી શકીશ તેવો વિચાર કર્યો, જે નિસ્સિહીના ભંગરૂપ આસાતના છે. તેથી મારા અપરાધથી ક્રોધિત થયેલ અધિષ્ઠાયકે દરવાજા બંધ કર્યા લાગે છે. મારા આ અપરાધનું હું શુદ્ધિકરણ નહીં કરું ત્યાં સુધી મારું મન શાંતિ નહીં પામે. મહાસાત્વિક એવો આ રાજા પોતાની ભૂલનો અંદાજ આવતા પ્રાયશ્ચિત રૂપે પ્રભુના બંધ થયેલ ગવારાના દ્વારની સામે પલાઠી વાળીને પરમાત્માનું ધ્યાન કરતો બેસી ગયો. તેણે મનમાં દ્રઢ સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી દ્વાર બંધ થવાનું ઉચિત સમાધાન ન મળે ત્યાં સુધી આહાર પાણીના ત્યાગપૂર્વક પરમાત્માના ધ્યાનમાં મન વચન કાયાથી પણ સ્થિર રહીશ. આ રીતે એક દિવસ પૂરો થયો, બીજો દિવસ પણ પસાર થયો, ત્રીજો દિવસ પણ પૂર્ણતાને પામ્યો. આમ રાજાને ચોવ્યારો અઠ્ઠમ થઈ ગયો. 72 કલાક રાજા આહાર પાણીના ત્યાગપૂર્વક એક આસને મન વચન કાયા ત્રણેયથી સ્થિર થઈને બેઠો છે. અર્થાત જેમ કાવસકમાં મહાત્માઓ કેવા સ્થિર હોય તે રીતે રાજા સ્થિર છે. શરીરના કોઈ અંગને સામાન્ય સંચાર પણ કર્યો નથી. 3 દિવસ પૂરા થયા છતાં રાજાને કોઈ અધીરાઈ નથી કે મને જવાબ ક્યારે મળશે. અત્યંત ધીરજપૂર્વક સત્વપૂર્વક પરમાત્માના ધ્યાનમાં લીન છે. જ્યારે તમે તો વ્યાખ્યાનમાં બેઠા હો તો પણ પગ ઊંચા નીચા કર્યા કરો, તેના વગર ન રહો. જ્યારે અહીં તો 3 દિવસ પછી આકાશવાણી દ્વારા ચકેશ્વરી દેવી રાજાને જણાવે છે, હે રાજન, તારા થકી એવી કોઈ જીન મંદિરની વિશેષ આસાતના નથી થઈ કે જેને કારણે મારે ગર્ભગૃહના દ્વાર બંધ કરવા પડે. પરંતુ ગર્ભગૃહના દ્વાર બંધ કરવા પાછળનું કારણ એ છે કે જ્યારે તું તારી રાજકન્યા માટે યોગ્ય પાત્ર અંગે ચિંતા કરી રહ્યો હતો ત્યારે મને થયું કે મારા સાધર્મિકની ચિંતા તે મારી ચિંતા, તારી રાજકન્યાને યોગ્ય પાત્ર શોધી લાવવાની જવાબદારી મારી છે. તેથી દેવી રાજાને કહે છે કે સૂર્યના ઉદયથી જેમ સૂર્ય વિકાસી કમળ ખીલે, તેમ જે પુરુષ રત્નની દ્રષ્ટિથી ગભારાના દ્વાર ખુલી જાય તેને તારી કન્યા માટે યોગ્ય પાત્ર જાણજે અને એ પાત્ર 30 દિવસની અંદર આવી જશે. તમને થશે કે રાજા પ્રત્યે દેવીને ભક્તિ જ છે, તો રાજાના અઠ્ઠમ તપ પછી કેમ પ્રગટ થઈ? તો તેનું સમાધાન તમે સમજી લો કે અધિષ્ઠાયકો પણ પોતાનાથી વિશેષ ભક્તિ સમર્પણ ભાવ જુએ તો પ્રસન્ન થાય. આ અધિષ્ઠાયકો ભગવાનના ભક્ત છે, તેથી ભગવાન પ્રત્યે તેમને ભક્તિ હોય તેના કરતાં પણ તમારી વિશેષ ભક્તિ જુએ તો જ તમારા પર રીઝે. રાજાની દેવીએ આ રીતે પરીક્ષા કરી છે. પરીક્ષા દ્વારા રાજાનું સત્વ, ધીરજ, ભક્તિ, સમર્પણ આદિ ગુણો જોઈ ચકેશ્વરી દેવી રાજા પ્રત્યે વિશેષ પ્રસન્ન થઈ છે. તેથી સાધર્મિક ભક્તિ તરીકે તેની કન્યા માટે યોગ્ય પાત્ર લાવી આપવાની જવાબદારી સ્વીકારે છે. ગુણિયલ એવા સાધર્મિકની ભક્તિ માટે આ પ્રસંગથી તમે શું બોધ ગ્રહણ કરશો? તમે શ્રાવકના અતિચારમાં બોલો છો કે પરાયા વિવાહ જોડ્યા, તો અહીં ચકેશ્વરી દેવીને આ દોષ ન લાગે? ના, નહીં લાગે. કેમ કે દરેકે ધર્મ પોતાની ભૂમિકા અનુસાર કરવાનો છે. ચકેશ્વરી દેવી અવિરતિમાં છે. ચોથા વ્રત અંગે તેના જીવનમાં કોઈ ત્યાગ નથી. તેથી તેની ભૂમિકામાં આ રીતે રાજકન્યા માટે પાત્ર શોધી આપે તે પણ ધર્મ છે. તમે ગુણિયલ, લાયક સાધર્મિકને આવશ્યકતા હોય અને સાધર્મિક ભક્તિરૂપે ધંધામાં સેટ કરી આપો તો તમને દોષ ન લાગે, પણ સાધર્મિકની ભક્તિ કર્યાનું પુણ્ય બંધાય. આ વ્યક્તિગત થતી સાધર્મિક ભક્તિ છે. તેથી તે અંગેના ધારાધોરણ ગુરુગમથી વિશેષ રીતે જીવનમાં જાણવા જરૂરી છે. પ્રસ્તુત પ્રસંગમાં ચકેશ્વરી દેવીએ આકાશવાણી કરી કે એક મહિનામાં હું આ તમારી દીકરી માટે તેને યોગ્ય વર લાવી આપીશ. જે સાંભળી રાજા નિશ્ચિંત થઈ ગયો અને ઘરે જઈને પારણું કરે છે.
અહીં શ્રીપાળને વાત કરતો તે યુવાન કહે છે કે આ વાતને આજ દિવસ સુધીમાં 27 દિવસ થઈ ગયા છે. જૈન મંદિરના ગર્ભગૃહનો દરવાજો ખોલવા માટે સંખ્યાબંધ યુવાનો આવી ગયા, પરંતુ કોઈ સફળતાને પામ્યું નથી. પણ મને શાસનદેવીના વચન પર શ્રદ્ધા છે. શાસનદેવીએ આપેલ સમય અવધિને પૂર્ણ થવામાં માત્ર 2-3 દિવસ બાકી છે. તેથી મેં વિચાર્યું કે રાજકન્યાને યોગ્ય પાત્ર નજીકના વિસ્તારમાં હશે, તેથી તેની તપાસમાં હું નીકળ્યો અને આપને જોવાથી મને અંદરથી એવું લાગે છે કે રાજકન્યા માટે આપ જ યોગ્ય વર છો. પોતાની વાતને આ રીતે અંત લાવી તે અજાણ્યો યુવાન શ્રીપાળને આગ્રહભરી વિનંતી કરતા કહે છે કે આપ ત્યાં પધારો. શ્રીપાળને પણ મનમાં આ સાંભળી કૌતુક થયું. તેથી તે શ્રેષ્ઠીપુત્રની વાત સ્વીકારી પોતાના સેવક પરિવાર સાથે Shripal તે નગરમાં 30મા દિવસે આવી પહોંચે છે. શ્રીપાળની ઉત્તમ પ્રકૃતિ બતાવતા પરમ પૂજ્ય પંડિત મહારાજ સાહેબ કહે છે કે કોઈ સારી તક મળે તો હું જ લઈ લઉં અને બીજાને તેનો અવસર જ ન આપું, એવો સંકુચિત અને શુદ્ર મનોભાવ શ્રીપાળનો નથી. તેથી ઉદાર પ્રકૃતિવાળા Shripal પોતાના સેવક આદિ લોકોને બોલાવી તેમને જણાવે છે કે જાઓ, પહેલાં તમારું ભાગ્ય અજમાવો, તમારા નસીબમાં હશે તો ઉત્તમ કન્યા રત્ન તમને પ્રાપ્ત થશે. સુખમાં બીજાને આગળ કરી પોતે પાછળ રહેવું અને દુઃખમાં પોતે આગળ રહી બીજાને પાછળ રાખવા, શું આને આપણે આપણા જીવનનો જીવન મંત્ર બનાવ્યો છે? વિચારજો. અહીં Shripal માટે તો આ જીવન મંત્ર છે, માટે જ તે સુખમાં પોતાના ગુડ ટાઈમ્સમાં પહેલાં બીજાને યાદ કરે છે. પણ અહીં હવે થવાનું શું છે? What's going to be happen? અત્યાર સુધી તો અનેક રાજકુમારો નિષ્ફળ ગયા, તો હવે શું? શ્રીપાલના આવવાથી, એની દ્રષ્ટિ પડવાથી જ આ દ્વાર ખુલવાના છે કે પછી કોઈ બીજાથી? અને જો શ્રીપાલથી આ દ્વાર ખુલ્યા તો પછી એક વેપારી, તે પણ પાછો પરદેશી, જેના કુળ વંશ કશું ખબર નથી, તેવા સાથે આ રાજા પોતાની કન્યાને પરણાવશે? શું થવાનું છે ખબર નથી. માટે all of us, let's wait for the next episode.